તથા આજુબાજુના ગામની કન્યા અને કુમારશાળ બાળકોએ પુત્રીઓ મૂકી આજના વિજ્ઞાન યુગમાં બાળકોને પુસ્તકીય જ્ઞાનની સાથે સાથે વિજ્ઞાનનું જ્ઞાન મળી રહે તે ક્લસ્ટર રિસોર્ચ સેન્ટર આયોજિત ગણિત અને વિજ્ઞાન વિજ્ઞાનનું આયોજન વરૂચ જિલ્લાની નબીપુર કન્યાશાળા ખાતે કરાયું હતું જેમાં નબીપુર અને આસપાસના ગામની કન્યાશાળાઓ અને કુમાર શાળાઓએ ભાગ લીધો હતો અને તેમાં કુલ બત્રીસ જેટલી કૃતિઓ રજૂ કરવા બાળકો દ્વારા મૂકવામાં આવી હતી બાળકોએ વિજ્ઞાનના આ વિષયમાં વિવિધ વિષયો ઉપર પોતાની કૃતિઓ બનાવીને મૂકી હતી જેમાં મુખ્યત્વે પર્યાવરણના મુદ્દાને આવરી લેવાયો હતો પર્યાવરણને થતા નુકસાનની પર્યાવરણ કઈ રીતે બચાવી શકાય એ મુખ્ય મુદ્દો જણાયો હતો આ મેળાની શરૂઆત કન્યાશાળા નવીપુરના પ્રાંગણમાં દીપ પ્રગટાવી પ્રાર્થનાથી કરવામાં આવી હતી મુખ્ય અતિથિ તરીકે ભરૂચ જિલ્લા શિક્ષક સંઘના પ્રમુખ પ્રદીપસિંહ રાણા કોષાધ્યક્ષ ઇકબાલ પટેલ વિવિધ શાળાઓના આચાર્યો શિક્ષકો ગામના ડેપ્યુટી સરપંચ સભ્યો વાલીઓ અને ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ખુલ્લું મૂક્યું હતું દરેક વિદ્યાર્થીઓએ પોતાની કૃતિ વિશે પ્રદર્શન નિહાળવા આવનારાઓને સમજ આપી હતી આ પ્રદર્શનને સફળ બનાવવા બદલ કન્યા શાળાના આચાર્ય શ્રીમતી ફાજલબેને સૌનો આભાર વ્યક્ત કર્યો હતો યાકુબ પટેલ